પ્રેસ અને મીડિયાના મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને સાંભળવા માટે, એમના સાથે સંવાદ કરવા માટે અમારા એઆઈસીસીના પ્રભારી, મહામંત્રી, સાંસદ આદરણીય મુકુલ વાસનિકજી, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા અને પ્રદેશના આગેવાનો ની સાથ એક ટીમ સાથે આજે અમે મહેસાણા ખાતે છીએ. ગઈકાલે આણંદ હતા, મધ્ય ગુજરાતના જિલ્લાઓને સવારથી લઈને સાંજ સુધી સાંભળ્યા. આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને મહેસાણાથી શરૂઆત કરી, હમણાં પાટણ જિલ્લા સાથે સંવાદ કર્યો, એ પછી અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લા સાથે ચર્ચાઓ કરવાના છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એક સતત જીતતા આવવાના કારણે શાસનનો જે અહંકાર છે એ લોકોની સમસ્યા સામે ધ્યાન આપતા નથી. ત્યારે કોંગ્રેસ પક્ષ એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લોકોની સમસ્યાને વાચા આપવાનું કામ કરે, સ્થાનિક પ્રશ્નોમાં તંત્ર જવાબદાર ન વર્તન કરતું હોય તો એ તંત્ર સામે લોકોના પ્રશ્નો લઈને જઈએ, અમારા કાર્યકરો જાય, સાથોસાથ સંગઠનને વધારે મજબૂત બનાવવા માટેની ચર્ચાઓ કરીએ છીએ. જે સ્થાનીય સ્તર પર સંગઠન વધારે મજબૂત બને એમાં એમના કેટલાક સૂચનો, સ્થાનીય નેતાઓના, કાર્યકર્તાઓના, અમારા તરફથી કંઈ એમની અપેક્ષા હોય એની ચર્ચા, અમારી એમના તરફની કંઈ અપેક્ષા હોય એની ચર્ચાઓ કરીએ છીએ. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અતિવૃષ્ટિથી લોકો પરેશાન છે. કેટલીક જગ્યાએ કુદરતી આફત કરતાં માનવ સર્જિત આફત ઊભી થઈ. સામાન્ય રીતે સરકારની એ જવાબદારી છે કે લોકો આફતમાં ના આવે એની ચિંતા કરવી જોઈએ. કમનસીબે ભારતીય જનતા પાર્ટી આફત પેદા થાય એવા કામો કરે છે અને પછી આફતમાંથી રાજકીય અવસર પેદા કરે છે. લોકો મુશ્કેલીમાં મુકાય, લોકો ઉપર આફત આવે અને ભાજપને રાજકીય અવસર પેદા કરવો છે, એ વ્યાજબી નથી. ગઈકાલ 2 દિવસ પહેલાં અમે વડોદરામાં હતા. ભારોભાર લોકો નારાજ એટલા માટે છે કે વિશ્વામિત્રી નદીમાં જે વડોદરાનું પાણી જવું જોઈએ એના માટે ગ્રીન ઝોન હતો, ત્યાં કોઈ કોન્ક્રીટનું જંગલ બિલ્ડિંગ ના બની શકે આવો નિયમ હતો. ભાજપની સરકારે ભય મુક્ત ભ્રષ્ટાચાર કરીને ઝોન પરિવર્તન કર્યું. કોતરો ખવાઈ ગયા, નદીમાં વિશ્વામિત્રીમાં જવાના પાણીની જગ્યાએ મોટા મોટા બિલ્ડિંગો, અગોરા જેવો મોલ, ભાજપના નેતાના બંગલાઓ મહેલ જેવા બની ગયા અને પાણી અવરોધાયું. પરિણામે વડોદરા ડૂબ્યું. આવી જ પરિસ્થિતિ હું કચ્છમાં માંડવીમાં જોઈને આવ્યો, આવી જ પરિસ્થિતિ સૌરાષ્ટ્રમાં જામનગરમાં જોઈને હું આવ્યો. અન્ય વિસ્તારોમાં આ મુશ્કેલી છે. ત્યારે આ દોષી તે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અમારી માંગ છે કે આવા જે જગ્યાઓ છે એ મોલને બુલડોઝર મોકલીને તોડી નાખો ને ભાઈ. ગરીબ માણસનો ઓટલો પણ બહાર હોય તો ડિમોલિશન કરો છો અને તોડો છો, તો આ ધનપતિઓ જેના ગેરકાયદેસર મકાનોથી શહેરોમાં લોકો બરબાદ થયા ત્યાં રાહ કોની જુઓ છે? પણ એ એમના લાગતા વળગતા છે, એના પાસેથી રૂપિયા ભાજપના ધનસંગ્રહમાં લીધા છે, ઘર ભર્યા છે, એટલે પગલાં નથી લેવાતા. ત્યારે એના સામે અમારી માંગ છે કે આ સમયે ઉદાર હાથે લોકોને સહાય આપવી જોઈએ. સહાયમાં લીફાફોફી ન ચાલે. જન આક્રોશ રેલીનું કોંગ્રેસ પક્ષે આયોજન કર્યું એટલે એક પરિપત્ર બહાર પાડ્યો, પણ એમાં પણ ઉદાર હાથે સહાય નહીં. પેલા 5,000ની સહાયમાં કાંઈ વળે નહીં. જેનો વેપાર ધંધો સર્વનાશ થયો એવી લારી ગલ્લો ગયા છે તો કે 20,000, મોટી દુકાનમાં મોટું નુકસાન છે કે 40,000. અને એક આંકડો બતાવ્યો છે લોકોને ગુમરાહ કરવા માટે 20 લાખ. પણ 20 લાખ શું છે? 20 લાખની સહાય નથી. મોટો વેપારી મોટા નુકસાન પછી 20 લાખની લોન લે તો એના 5 લાખની મર્યાદા અને એ 5 લાખની મર્યાદાના 3 વર્ષ સુધી વ્યાજના પૈસા થાય, એ વ્યાજના પૈસાના 7%. એટલે તમે જો એનો હિસાબ લગાવો તો 20 લાખની લોન લેનારની 5 લાખની રકમ, 3 વર્ષનું વ્યાજ અને વ્યાજના 7% એટલે કંઈ મળે નહીં. ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સર્વેના નામે નાટકો થાય. ખેડૂતને જેટલું નુકસાન ગયું એટલું ભરપાઈ કરવું જોઈએ. અમારી સરકાર હતી કોંગ્રેસની, 82માં વાવાઝોડું આવ્યું, જે ખેડૂતને જેટલું નુકસાન ગયું ભરપાઈ કર્યું હતું, જમીનો નવસાધ્ય કરી હતી, જેનું જે નુકસાન ગયું એના સામે રકમ આપી હતી. આવી પૂરી રકમ મળે એને માટેની પણ અમારી માંગણી છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કાયદોને વ્યવસ્થા જાળવવાની એમની જવાબદારી છે. ભાઈ, અમારી સરકારો હતી, ક્યારેય કોઈ નવરાત્રિ કે ક્યારેય કોઈ ગણપતિ ઉત્સવમાં ક્યાંય કાંકરી ચાળો જોયો નહોતો. આજે ભાજપના નેતાની પાસે ચકલુંય ન ફરકી શકે અને ભગવાન પર પથ્થર પડે, આ શું બતાવે છે? ઈરાદાપૂર્વક વાતાવરણ ડહોળવું છે, હિન્દુ મુસલમાન કરવું છે, જેથી કરીને લોકોના પ્રશ્નોમાં ભાજપની સરકાર નિષ્ફળ ગઈ છે એની ક્યાંય ચર્ચા જ ન થાય અને લોકોનું ધ્યાન બીજે ડાયવર્ટ કરવા માટે આ સરકારે જવાબદારી સ્વીકારવી જોઈએ. હિન્દુત્વના નામે મત લો છો તમે, તો કેમ ભગવાન સલામત નથી? અને ભગવાન સલામત નહીં રખાવા માટે તમારા ચટ્ટા બટ્ટા, તમારા લઘુમતી સેલના માણસો, એનો કયો રોલ છે, આની પણ તપાસ જરૂરી છે. એટલે માત્ર ને માત્ર આ કરવાથી ગુજરાતમાં ભાજપ જો એમ માનતું હોય કે લોકોને ફરી ગુમરાહ કરીશું, ધ્યાન ભટકાવી દેશું, તો એમાં સફળ નહીં થાય.
એક મિનિટ, શક્તિસિંહભાઈ, આપે જે વાત કરી, મુકુલભાઈને સાંભળી લઈએ.
પહેલાં મુકુલજી અને અમિત,
તમે જે કીધું એના, તમે જે વાત કરી બરોડાની પરિસ્થિતિનો જે ચિતાર આપ્યો, તમારી જોડે બરોડામાં વિરોધ કરવામાં ના આવ્યો અને બરોડામાં પૂર આવ્યા પછી આ મુદ્દાને ફરી ઉપસ્થિત કરવામાં આવ્યો.
કદાચ જૂનો રેકોર્ડ જોશો તો આપને ખ્યાલ આવશે, જ્યારે કોતરો ખવાતા હતા, જ્યારે આ બિલ્ડિંગો બનતા હતા અને જ્યારે ઝોન ફેરફાર કરવાની વાત હતી ત્યારે પણ જે પબ્લિક હિયરિંગ થાય એ વખતે કોંગ્રેસ પાર્ટીએ ક્લિયર સ્ટેન્ડ લીધું હતું કે આ ન થવું જોઈએ, વિરોધ નોંધાયો હતો. એટલું જ નહીં, 2005થી ભાજપના શાસન દરમિયાન વડોદરામાં જ્યારે જ્યારે આ મુશ્કેલીઓ આવી છે ત્યારે દરેક વખતે કોંગ્રેસ પાર્ટીએ કહ્યું હતું કે વડોદરા ડૂબે છે એનું કારણ વિશ્વામિત્રીના કોતરો તમે ખાઈ જાઓ છો, આ બિલ્ડિંગો જે બને છે એ કારણે છે, ઝોન પરિવર્તન કરો છો તમે, એ ન કરવું જોઈએ. આ સ્ટેન્ડ અમારા કોર્પોરેટરશ્રીઓએ, અમારા સ્થાનિક આગેવાનોએ અને એટલું જ નહીં, વિધાનસભામાં પણ વડોદરાના આ મુદ્દે જે તે સમયનો રેકોર્ડ કાઢશો તો બોલાયું હતું કોંગ્રેસ તરફથી કે કોઈ પણ નદી કે કુદરતી વરસાદના પાણીનો પ્રવાહ એને ન રોકવો જોઈએ, આવું સુપ્રીમ કોર્ટનું ક્લિયર જજમેન્ટ છે. તમે એને પણ ઘોળીને પી જાઓ છો અને ભ્રષ્ટાચાર માટે તમે આ રોકો છો. આનાથી સર્વનાશ જેવી પરિસ્થિતિ ઊભી થશે, લોકો ડૂબશે. આ અમે ત્યારે પણ કહ્યું હતું અને એક એક માળ સુધી પાણી આવી ગયા. ભાજપના નેતાઓ કહે છે કે વિકાસ જેને ત્યાં મત ન આપ્યા હોય ન કરો. અરે ભાઈ, તો શું આખા વડોદરા માટે તમે આ સજા ભોગવો છો? મત તો તમને આપ્યા છે. કુદરતના કોપને યોગ્ય રીતે વળાય એવું કુદરતી વ્યવસ્થા અને વડોદરા નગરી ગાયકવાડ સાહેબના વખતમાં મહારાજાએ બનાવેલી, એના અંદર પાણીનો નિકાલ કોતરો હતા અને પાણી જતું રહેતું હતું. જામનગરમાં પણ જામ સાહેબના વખતનું પ્લાનિંગ એ પાણી જતું રહ્યું હતું, પરંતુ પૈસા ખાઈને ચારેય બાજુએ ભારતીય જનતા પાર્ટી કુદરતી પાણીના નિકાલના ઉપર રોકાણ અને જે તે સમયે પણ વિરોધ કર્યો છે. આજે વિરોધ કરીએ છીએ એવું નહીં, ત્યારે પણ વિરોધ કર્યો હતો અને લોક પ્રશ્નો માટે આગળ પણ લડતા રહીશું.